ફોફાડો છે ને.
મારા ઘરમાં
હવે જાને લગન વાળી
એક સંકલ્પ કર્યો છે. શું કર્યો મમ્મી?
એ કે
એની યુટ્યુબ ચેનલમાં બહાર પાડવાની છે.
બટેટા બટેટા.
વાલા સિંહ અને સિંહણો, Kunu city Lifeમાંથી કૃણાલ મહેતા તમારું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. તો કેમ છે મારા વાલા સિંહ અને સિંહણો? જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કાનાજીના દર્શન કરી લઈએ પહેલા બધા. કાનાજી એ યુઝ્યુઅલ મચા રહે હે બ્યુટીફુલ. એટલે મસ્ત મજાનું વ્લોગ, ત્રણસો પાસઠ દિવસનો ત્રીજો વ્લોગ સ્ટાર્ટ થઈ ગયો છે અને એન્જોયમેન્ટ સાથે આજે ખૂબ સરસ વાતાવરણ એમ થોડીક ગરમી નથી, થોડીક ઠંડી નથી, એવું મસ્ત વાતાવરણ છે. એટલે એવું બધું છે. અને મમ્મી આજે શું હંજવારી કાઢે છે. તો હમણાં ને હું એક વસ્તુ જોતો હતો અત્યારે મારા ઉત્તરાયણમાં હે ને મારે પીક પોઈન્ટ હતો, એટલે ટૂંકમાં વ્યૂનો અને વોચ ટાઈમનો અને બધાનો પીક પોઈન્ટ હતો. તો અત્યારે હું જોતો હતો ને તો જેટલા વ્યૂ અત્યારે આવે છે ને એટલા તો ખાલી કોમેન્ટ આવતી મારે ત્યારે વ્યૂ કેટલા આવતા હશે જોજો એક વખત. એટલે ખાસ આવશે તમ તારે, પણ જોવા જેવું હતું. શું કે મમ્મી? જય શ્રી કૃષ્ણ,
જય Shri Krishna, good morning.
Good morning.
કેમ છો બધા?
મજામાં.
જો વાસી કામ બધું થવાનું ચાલુ થઈ ગયું.
કાલનો વિડીયો બહુ કોમેડી હતો, જેને જોયો હશે ને એને ખબર હશે કે મમ્મી કઢી કઢી બધી ખાધી અમે અને અમારા પપ્પાએ મોજ કરાવી.
હમ.
એટલે આનંદનો માહોલ છે તેમાં અને બહુ શાંતિનો માહોલ છે, એટલે કે મજા જ આવી રહી છે. અને ઓલી આપણે ને ઓલી એક વિડીયો બનાવશું કે આ જ વિડીયોમાં કે આ કન્ટિન્યુઅસ વિડીયોમાં એક આપણે એવું ઓલું કરશું કે રી રીલ હોય ને આપણે એમાં રિએક્ટ કરશું. એટલે તમને હું તમે જોયું જ હશે અલગ અલગ ઓલા ફૂકરેન્સન એવું કરે, એમ આપણી રીતે ગુજરાતીમાં ટ્રાય કરવું છે મારે કે રીલ સામે ચાલુ છે ને આપણે સામે બેઠા છે કે મમ્મી પપ્પાને બેસાડશું ને રીલ ઉપર રિએક્ટ કરશું. એવો વિડીયો થોડાક દિવસમાં ટ્રાય કરીશ. પહેલાં હું જોઈ લઉં કે કેવી રીતના સેટઅપ થાય છે, બરાબર. અને બસ નાસ્તો બાસ્તો કરી લીધો છે અને પેટ પૂજા કરી લીધી છે. આજે જો હું ઝુડિયોમાં જવાનું વિચારતો હતો, તો ઝુડિયોમાં જઈશ ને તો તમને કલેક્શન દેખાડીશ નહીં હવે શું અત્યારે નવું આવ્યું છે કે હોલીમાં શું ઓફર છે, બરાબર. યાજ્ઞિક રોડ ત્રિકોણ બાગે આવેલો ને અહીંયા, અને બતાવીશ તમને, બરાબર. પાક.
ઓ ગાઈસ, વાગી ગયા છે પોણા સાત ને આપણે કોલેજથી હાલ્યા આવી છે. હવે આજે થોડુંક શેડ્યુલ બહુ હાર્ડ રહ્યું અને કામકાજ થોડું ઘણું હતું, એ બધું પતાવ્યું. અને બધા મને મને આમ બધા વચાડે બ્લોગિંગ કરવામાં થોડુંક એને આમ થોથરા હોય, મારો ડર કાઢવો હે. તમે ચાલુ કરી દીધું, હજુ હું ઘરે જઈને ચાલુ કરવાનો તો અત્યારે કરી દીધું. તો આપણે મચાવી રહ્યા છીએ, એઝ યુઝ્યુઅલ મચા રહે. देखो आज बुधवार का माहौल है, सन्नाटा का माहौल नहीं है क्योंकि सब खरीदी करने जा रहे हैं, ठीक है। વાલા સિંહ અને સિંહણો, વાગી ગયા છે પોણા આઠ અને મમ્મી તૈયારી કરી રહી છે પૌવા બટેકા સ્પેશિયલ મામા ચીકા, મમ્મી ચીકા, મામા ચીકા. कैसे है आप लोग?
બહુત અચ્છા.
बहुत बढ़िया. આપકા ફેવરેટ એ આજે ને મમ્મીને પૂછું છું કે મમ્મી, તારો ફેવરેટ બ્લોગર કોણ છે?
મારા જ બહુ ઝાઝા છે.
કૃણાલ મહેતા.
વાહ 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 પપ્પા વાહ, રોસ્ટ મારી દીધું એક હારે.
કૃણાલ મહેતા ફેવરેટ બ્લોગર, બીજું કોણ? રોહિત મહેતા.
રોહિત મહેતા, સંસ્કૃત સંવાદ. એ એને નો નાખ્યો, બોલો. લાઈવ મૂકવાનું કીધું તો નો મૂક્યો. હે, કઈ એકાદું નામ તો દે.
હું તને કહું છું કરે હિન્દી મન જોતી પ્રીતિ રાણા, આલોક રાણા, પ્રિયંકા તિવારી.
હિન્દીમાં ક્યાં ક્યાં? હમ એ તો બધા ઘર ઘરના થી આમ.
અને હું જોઉં કેટલા દુનિયા આખો દી બ્લોગ જ જોઉં.
આખો દી બ્લોગ જ જોવે.
દોઢ જીબી એમાં જ પૂરું કરે.
દોઢ જીબી એમાં.
દોઢ જીબી હાંજે નથી પડવા દેતી.
એટલે ગાઈસ, કેવું
એટલે આપને મજા આવે જોવાની, કેવું સરસ બધું ન્યાનું બધું રીત રિવાજ.
મમ્મીને પહાડ બહુ ગમે કા મમ્મી?
જન્મ આવતા વખતે ન્યા જ થવો જોઈએ.
જોયું, સાચું પડ્યું ને? બાકી બનાવી રહી છે મમ્મી સ્પેશિયલ એના પૌવા બટેકા સ્પેશિયલ. થોડી ઘણી રેસીપી આપી દે, બધાને આવડતું હોય તોય તું તારી તાર તારા હાથનો ટેસ્ટ છે ને એ બીજા કરતા અલગ હોય, તો તું કેવી રીતના બને ને એ થોડુંક રેસીપી આપી દે.
જોવા પડશે, જોઈએ ને અમારે.
હું જોવું આમાં?
તેલ મૂક્યું, હળદર ને ધાણા જીરું ને મીઠું નાખ્યું બધું, ટમેટું, મરચું,
હમ ટમેટો ને મરચું.
બટેટું, ટમેટું બધું નખાઈ
અને અહીંયા શું કરેલું છે? આ ધોયેલા છે.
ધોયેલા છે બટેટા પૌવા એમાંથી હોય ને નીકળી જાય બધું,
ધોવાથી ફાયદો શું થાય? ધોયા છે હોય ને એનાથી એમાંથી અંદર કચરો હોય ને તો નીકળી જાય. અને કાલે છે પૂનમ, એટલે મમ્મી સત્યનારાયણની કથા કરશે.
કચરો ન હોય.
હું મહત્વ શું છે સત્યનારાયણ પૂનમના દિવસે?
હા, કાલ કથા કરશો. પૂનમનું મહત્વ જ છે એટલે પૂનમની કથા કરો, જેને રૂપિયા વાળું થવું હોય પૂનમ.
ઓકે, આપણે રોહિત દાદાને સીધા મળી એની નહીં હાટો. તો હું પપ્પા, પૂનમનું મહત્વ શું છે કે તે દિવસ કેમ સત્યનારાયણની કથા કરવામાં આવે છે?
પૂનમ છે ને એ ચંદ્ર તેજસ્વી હોય, પ્લસ ભગવાનનું અંજવાળિયામાં એમ વિશેષ માન.
હમ હમ
પૂનમનો પર્વ આવે એટલે સત્યનારાયણની કથાની અંદર પણ એ જ વિશેષ મહત્વ છે કે પૂનમના દિવસે કથામાં ઇતિહાસ આવે કે સંક્રાંત અને ઉત્તરાયણ મકર સંક્રાંતિ પછી અને પૂનમના દિવસે કથામાં વ્રતમાં એવું આવે છે.
હમ હમ
પૂનમના દિવસે કથા કરવી એ વિશેષ ફળ આપનારી.
મકર સંક્રાંતિ પછી,
સંક્રાંત મકર મકર સંક્રાંતિની પૂર્વ સંધ્યા હોય ત્યારે એમ આવે છે કે
એટલે મકર સંક્રાંતિ ઉત્તરાયણની વાત કરે.
ઉત્તરાયણ અને ખાસ વિશેષ પૂનમના દિવસે.
હમ મકર સંક્રાંતિનું મહત્વ શું તો?
મકર સંક્રાંતિ તો સૂર્ય, મકર રાશિમાં સૂર્ય પ્રવેશ કરે ત્યારે વિશેષ દાન પુણ્ય ફળ જપ તપનું મહત્વ.
એ તો સૂર્ય ઓલામાં એ દિવસ શુભ ગણવામાં આવે.
એમ પૂનમ છે, એ પૂનમના દિવસે વિશેષ કથા છે.
હમ એટલે એ દિવસે હું હે ને મારો બર્થડે છે એટલે હું જાજુ પૂછું, સમજ્યા? એટલે હું ડિટેલમાં પૂછું કે કેમ, કારણ કે તે દી જ મારો બર્થ છે. કામ પૂનમ શનિવાર ચૌદ એક બે હજાર છ હે ને મમ્મી? એવું કેદી થવાનું હોય બે હજાર એવું કેદી થવાનું હતું કે કેટલામાં બે હજાર
હમ.
બે હજાર પિસ્તાલીસમાં.
બે હજાર આવું ને આવું પાછું શનિવારે આવશે, પૂનમે આવશે અને મારો બર્થડે બી, એટલે ચૌદ તારીખે એવું બે હજાર પિસ્તાલીસમાં થશે. ત્યારે મમ્મીએ એક સંકલ્પ કર્યો છે. શું કર્યો મમ્મી?
એ અત્યારે બધાને ન કહેવાનું, એ હશે તો એ કે.
નો સર, એ નો કહેવાય ભાઈ, સરપ્રાઈઝ છે, આપણી ભાષામાં સરપ્રાઈઝ છે.
હમ.
એટલે આનો વઘાર કરી લીધો છે મમ્મીએ. હવે આમાં બટેકા પાઉસ, બટેકા પાવ, બટેટા બટેકા તો થઈ ગયા છે આમાં રેડી.
હું બટેટા બટેટા.
ઘર ભેગું થાય ને એવું. એટલે ટૂંકમાં બટેટા બફાઈ ગયા છે અને હવે આમાં પૌવા નાખશે ચોખાના, રેડી.
હમ. હમ. પછી ધાણા ભાજીને
પછી ધાણા ભાજીને સેવ.
સેવ નાખી દેવાની.
સેવનું તો અલગ જ મહત્વ છે કઈ, એમાં બે પ્રકારની સેવ હોય.
હમ.
નાયલોન સેવ, એટલે તે લેવા જાવ ને એટલે ભાઈ પૂછે તમારે કેવી સેવ જોઈએ છે, નાયલોન સેવ જોતી છે કે જાડી સેવ જોઈએ? તો હું કહું જાડી સેવ. અને આની ઉપર તમે હે ને આની માથે તમે સોસ નાખો ને એટલે એનો ટેસ્ટ ગજબ જ આવી શકે.
હમ.
જો કાલ પૂનમની તૈયારી થઈ ગઈ છે, એટલે તમે ભાવભર્યું નિમંત્રણ છે, કાલની પ્રસાદી ખાવા આવજો. અને હા તો બધા મોટા ભાગે પ્રસાદી ખાવા જ આવતા હોય કરતા કરતા કા
કાલ બતાવો. સત્યનારાયણ ભગવાન આમ આડા દિવસે તું શીરો કરીને ન ભાવે, પણ એ બહુ ભાવે.
ગરમા ગરમ શીરો હે, એની ઉપર સેવ, એની ઉપર સેવ ગાઈસ.
ગરમા ગરમ કાલ શીરો બનાવશે.
એટલે મમ્મીને સ્પેશિયલ કાલ આપણે બતાવવાના છે પૂનમ, અને જોરદાર રીતે. અને આજથી એટલે આજેથી રજા પડી ગઈ છે આપણે હોળીની. એટલે આમ તો બધા મોટા ભાગના વયા ગયા હતા હોળીમાં, પણ અમારે આજથી પડી છે. કાલ હોળી છે, હોલિકા દહન ને પરમ ધૂળેટી છે. તો મમ્મી રમશે ને ધૂળેટી?
હમ, રમવાનું જ હોય ને, કઈ કહેવાનું હોય.
એ કહેવાનું હોય હા, મમ્મીને કાંઈ ન ગમે, આ તો વાત કે ખાલી કે તને ગમે હોય ધૂળેટી.
તે આપણે રમ્યા નહોતા, પોરે રમ્યા હતા, પરારે રમ્યા, રમીએ જ છે.
પોરે ઓલા વર્ષે નતા, એને ઓલા વર્ષે બહુ રમ્યા હતા ધૂળે, ધૂળથી રમ્યા હતા, ધૂળેટી ધૂળથી રમ્યા હતા, એટલે બહુ મજા આવી ગયો. તો આજનો દિવસ એટલે જોરદાર રીતે ત્રીજો દિવસ એક સક્સેસફુલી એટલે સક્સેસફુલી ઉતરી ગયો છે. મને એમ લાગતું હતું આજ નહીં ઉતરે અને આજે હું નહીં મૂકી દઉં, પણ હું મારા મનનો અડગ રહેલો મુસાફર છું. આ હા હા, મોટિવેશનના ભૂકા કાઢી નાખ્યા હું એક ઝાટકે.
પૌવા બટેકા તૈયાર થઈ ગયા એટલી વારમાં, બરોબર?
હમ
તો હવે જાજો ખોટો તમે પકાવીશ નહીં. મળીએ કાલે નવો વિડીયો સાથે. જય હિન્દ, વંદે માતરમ, ગરવી ગુજરાત. અને જો તમને કંઈક લાગ્યું હોય, ગમ્યું હોય તો લાઈક કરો. અને જો આમાંથી ઘણા બધા છે ને એમને જોવે સબસ્ક્રાઈબ કર્યા વિના, સબસ્ક્રાઈબ કરી લ્યો. અને બસ. અને આનાથી વિશેષ ઇન્સ્ટાગ્રામમાં હું વધારે એક્ટિવ હોય છું, એટલે ટૂંકમાં એમાં હું હોય છું, બરાબર? તો એમાં મને તમે ફોલો કરી શકો છો. આ ઇન્સ્ટાગ્રામ આઈડી છે, એમાં અચૂક ફોલો કરો. મારા પપ્પાની આઈડી છે, એમાં પણ અચૂક ફોલો કરો. મારા પપ્પાની યુટ્યુબ ચેનલ છે, એ અચૂક સબસ્ક્રાઈબ કરો. અને મારી મમ્મી હવે જલ્દી એની યુટ્યુબ ચેનલમાં બહાર પાડવાની છે.
નહીં, આપણે આપણે આ યુટ્યુબ ના બધા આમાં
રેસીપી વાળી નથી પાડી બારી આપણે તો કહેતી હતી.
રેસીપી વાળી પાડશો ને તો અત્યારે નહીં પાડ, ઘરના આવે ને બે દાડા આવે ને
સમજો. આ હા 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 હા, કોના ઘરના?
તારા તને પવડો બહુ ઉપાડો છે ને
મારા ઘરના, મારા ઘરમાં, મારા ઘરના આવવાના.
તો એ બધું નવું નવું બનાવે ને પછી આપણે ખાવું તો વીડિયો ઉતારે.
અરે પછી તો બ્લોગ બનશે કોઈ. આ હા હા, તમે આમ રાજી રાજી થઈ જાઓ હે.
ના, કુનાલ પછી નો રોવે તો એ કહેજો.
લે હવે તો આમ છેડી દીધી વાત હે. એમાં હું રો
એ તો આવે પછી ખબર પડે.
તો બધા રોવે ને, એવું એવું હોય લગ્ન થાય બધા રોવે.
માથાની ભટકાય, માથાની આવી જાય તો ભટકાય, તો રોવું પડે ભાઈ, એવું.
માથાની જ ભટકાઈ આવે બે હજાર પચીસમાં અપગ્રેડેડ વર્ઝન.
હમ એ તો બરોબર જ છે, અત્યારે સમય પ્રમાણે બરોબર છે.
બરોબર છે, બરોબર છે. એટલે મારી વહુ આવશે ને બ્લોગ બનાવશે એવું આ વિચારી રહ્યા છે. પણ એ તો એટલે આપણે તો કન્ટિન્યુ રહેવો, બધી ઘણી બધી વાર હે, આપણે અપડેટ આમાં રહેતા રહેશું ને આપણે લગ્નના વિડીયો બી આમાં બનાવવાના, બરોબર ને? હું બતાવવાના ને
હવે જાને લગન વાળી.
લગ્ન વાળી. તો બસ મળીએ કાલ. જય હિન્દ, વંદે માતરમ, બાય બાય.